સામાન્ય રીતે એવું કહેવાય કે માણસને 6 પ્રકારે આસક્તિ હોય. તમારે મારે બધાને ક્યાં ક્યાં આસક્તિ હોય? તો કહે છે કે પહેલી જે આસક્તિ છે એ માણસને ક્યાં આગળ હોય? ઘરમાં. ઘર પ્રત્યે આસક્તિ હોય માણસને. મારું મકાન, મારો ફ્લેટ. બીજી આસક્તિ માણસને ક્યાં આગળ હોય? સ્ત્રી હોય તો એને પુરુષમાં આસક્તિ હોય અને પુરુષ હોય તો સ્ત્રીમાં આસક્તિ હોય. ત્રીજી આસક્તિ ક્યાં છે? રોજ સવાર પડે એટલે આ પ્રકારનો નાસ્તો અને આ પ્રકારનું જમવાનું જોઈએ એટલે જોઈએ. તો ઘણાને કેવી આસક્તિ હોય? તો કે ભોજનમાં આસક્તિ હોય. કેટલાક લોકોને ભોજન સાથે બી બહુ અર્થ ના હોય, પણ ધનની અંદર આસક્તિ હોય. એનું સવાર પડે એટલે પૈસાની પાછળ એવો દોડે એવો દોડે, આખું જિંદગી ભેગું કરી કરીને થાકી જાય. કોઈએ બહુ સરસ મજાની વાત કહી છે કે કદી ખાતાવાહી ન તપાસી. અવતાર તો એડે ગયો. ખાતાવહી એટલે ગુજરાતી શબ્દ છે ને, એટલા માટે અત્યારે વર્તમાન કાળમાં આપણે એને સમજવો પડે. ખાતાવહી એટલે that means કે પ્લસ માઇનસનું જે બેલેન્સ, આપણો જે હિસાબ કહેવાય, તપાસ્યો નહીં તો જિંદગી કેવી રીતે ખપી? દેવાળિયામાં ખપી. તો જે ચોથી જે આસક્તિ છે એ આસક્તિ કઈ છે ભાઈ? ધનની અંદર આસક્તિ. પાંચમી આસક્તિ ક્યાં આગળ? તો કે સંતાનમાં આસક્તિ. ભાગવતના છઠ્ઠા સ્કંદમાં આપણે જોયું, અજામિલ હતો તો અજામિલની કોનામાં આસક્તિ હતી? એના નાનું બાળક હતું ને, જેનું નામ શું રાખ્યું હતું એણે? નારાયણ. એક એક પ્રસંગનું વારંવાર એટલા માટે યાદ દેવડાવું છું કે જે લોકો ભૂલી જાય અને પાછું યાદ આવે. અને છઠ્ઠી જે આસક્તિ છે એ માણસને ક્યાં આગળ છે? તો કે આસનની અંદર આસક્તિ હોય. મારો પલંગ, મારી આ પોસ્ટ છે, મારું આ પદ છે, હું આ કરું છું. આ 6 પ્રકારની જે આસક્તિ જે કહેવાય એ આસક્તિ માણસની ક્યારેય છૂટતી નથી. એટલે વાસ્તવિક રીતે સુખ અને શાંતિ ક્યારે મળે? કે તમે એનાથી મુક્ત બનો.